નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરની 6 વર્ષીય દીકરીની પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાદેવની અનોખી ભક્તિ સાથેની ભેટ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે શહેરના કાશી વિશ્વનાથ મંદિર ખાતે 6 વર્ષીય દીકરી દ્વારા 1000 જેટલા રૂબિક ક્યુબ્સ વડે તૈયાર કરી મહાદેવની આકૃતિ. આથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આ વર્ષે 72 વર્ષ બાદ શ્રાવણ માસનો સોમવારથી પ્રારંભ થયો છે અને વહેલી સવારથી ભક્તો ભોળેનાથને પ્રસન્ન કરવા વિવિધ શિવાલયોમાં જળ, દૂધ અને લીલા નારિયેળના પાણી, શેરડીના રસથી અભિષેક, બિલ્વપત્ર, ધતુરો, પુષ્પો, અબીલ ગુલાલ, ચંદન, ધૂપ, દીપ સાથે ભગવાન ભોળેનાથના આશીર્વાદ માટેની કામના કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ એક 6 વર્ષીય દીકરી દ્વારા શહેરના કાશી વિશ્વનાથ મંદિર ખાતે ભગવાન ભોળેનાથની અનોખી પૂજા કરી છે. શહેરની 6 વર્ષની દીકરી વાણી દિવ્યેશ પટેલે 1000 રૂબિક ક્યુબના મદદથી દેવોના દેવ મહાદેવની અદ્ભુત છબી બનાવી છે. વાણી 3 વર્ષની હતી ત્યારથી મગજના વિકાસને લગતી ગેમ એટલે કે રૂબિક ક્યુબમાં રસ ધરાવે છે. તેના માતા પિતાએ પણ તેને ખૂબ સપોર્ટ કર્યો છે. વાણીના નામે અનેક રેકોર્ડ પણ છે અને છેલ્લા એક મહિનાથી મહેનત બાદ આજે શ્રાવણના પહેલા સોમવાર હોવાથી વાણી દ્વારા 1000 રૂબિક ક્યુબના મદદથી સુંદર દેવાધિદેવ મહાદેવ ભગવાનની છબી બનાવવામાં આવી હતી અને છબીને નિહાળી અદ્ભુત થયા હતા, અભિભૂત થયા હતા અને ભક્તો કાશી વિશ્વનાથ મંદિરના પ્રાંગણમાં અદ્ભુત દ્રશ્ય નિઃશુલ્ક જોઈ શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે રૂબિક ક્યુબ્સ શીખવાથી કોન્સન્ટ્રેશન લેવલ વધે છે અને બાળકોમાં આઈક્યુ લેવલ પણ વધે છે અને માઇન્ડને સ્ટેબલ રાખી શકાય છે, જેથી રૂબિક ક્યુબ શીખવું ખૂબ જરૂરી છે તેવું વાણીના માતા અક્ષિતા પટેલે જણાવ્યું.
આ વાણી દિવેશ પટેલ મારી ડોટર છે. હું અક્ષિતા દિવેશ પટેલ છું. મારી ડોટર 6 વર્ષની છે. એને એક મહિનાની મહેનત કરીને આ શિવજીની પ્રતિમા બનાવી છે.
તેના દ્વારા આ એક સફળતા હાંસલ કરી છે.
આ એક મહિનાથી એ મહેનત કરતી હતી ત્યારે આજે આ બની રહી છે, તમારી સામે દેખાઈ રહી છે.
એક 6 વર્ષીય દીકરીને જ્યાં કલાનગરીની દીકરીને
આ ક્યુબ છે ને માઇન્ડ ગેમ છે. આ માઇન્ડને ડેવલપ કરવા માટેનું વસ્તુ છે.
કેટલા ક્યુબનો ઉપયોગ?
આમાં 1000 ક્યુબ ભેગા કર્યા છે.
ત્યારથી આ વાની કરે?
વાની 4 વર્ષની હતી ત્યારથી એને આ ચાલુ કર્યું છે રૂબિક્સ ક્યુબ.
આ બનાવવાનો કેટલો ટાઈમ લાગ્યો?
આ બનાવવા માટે એને એક મહિનો ગયો છે.
શું નામ આપનું?
મારું નામ અક્ષિતા દિવેશ પટેલ છે અને વાની 6 વર્ષની છે, એનઆઈએસવી સ્કૂલમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે.
કેટલા વર્ષથી આ કરે છે?
4 વર્ષથી કરે છે.
બીજા કોઈ એને?
એને National award, India level, India Book of રેકોર્ડના લેવલ સર્ટિફિકેટ એને મળેલા છે અને એને ટોટલ 16 ક્યુબ શીખેલા છે અલગ અલગ ટાઈપના.
1000 જેટલા ક્યુબિક.
એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પણ એને એવોર્ડ મળેલો છે.